મોરબી જિલ્લાના ગામોમાંથી પસાર થતી મચ્છુ ત્રણ નદીમાં પટ વિસ્તારમાંથી સાદી રેતીની ખનીજ ચોરી કરતા ખનીજ ચોરો પર રેડ. મોરબી જિલ્લામાં ચારે બાજુ ખનીજ માફિયાઓ બેફામ બનીને ખનીજ ચોરી કરી રહ્યા છે, ત્યારે તેને રોકવા માટે હવે મોરબી ખાણ ખનીજ વિભાગ સિવાય કોઈ વહીવટી તંત્રની જવાબદારી ન હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મોરબી જિલ્લા ખાણ ખનીજ શાખાના અધિકારી વાઢેરની સૂચના માર્ગદર્શન હેઠળ રવિ કણસાગરા, ગોપાલભાઈ ચંદારાણા, ગોપાલ સુવા, મિતેશ ગોજિયા સહિતના સ્ટાફે મોરબી જિલ્લાના ગોર, ખીજડીયા, નારણકા, માનસર, સોખડા વગેરે ગામોમાંથી પસાર થતી મચ્છુ ત્રણ નદીના પટ વિસ્તારમાંથી સાદી રેતીની ખનીજ ચોરી કરતા ખનીજ ચોરો પર રેડ કરી હતી અને ખનીજ ચોરી કરતા ખનીજ માફિયાઓનો બે પોઈન્ટ પાંત્રીસ કરોડનો મુદ્દામાલ પકડી પાડ્યો છે. આ બાબતે વાત કરીએ તો મોરબી ખાણ ખનીજ વિભાગનો સ્ટાફ ખાનગી વાહનમાં પહોંચીને ઓચિંતા રેડ કરતા મચ્છુ ત્રણ નદી પટ વિસ્તારમાંથી કુલ બે યુનાઈ એક્સવેટર મશીન, એક જોન ડિયર લોડર, બે ટ્રેક્ટર તથા છ ડમ્પર વાહનોને બિન અધિકૃત ખાનગી સાદી રેતીનું વહન કરતા પકડી પાડવામાં આવ્યા છે. આ તમામ વાહનોને સીલ કરી હાલ મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યા છે. ખનીજ ચોરી બાબતે આશરે રૂપિયા બે પોઈન્ટ પાંત્રીસ કરોડનો મુદ્દામાલ મોરબી ખાણ ખનીજ વિભાગ દ્વારા પકડી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અહીં એ વાત જણાવી દઈએ કે નામદાર હાઈકોર્ટે ખનીજ ચોરી બાબતે જિલ્લા લેવલે કલેક્ટર, જિલ્લા પોલીસ વડા, ખાણ ખનીજ વિભાગ સહિતની અમુક જિલ્લા કક્ષાની કચેરીઓની જવાબદારી આપી છે. તાલુકા લેવલે મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા કે શહેરના પોલીસ સ્ટેશનના અધિકારીઓને જવાબદારી સોંપવામાં આવી છે અને પંદર દિવસ કે એક મહિનામાં ખનીજ ચોરીનો રિપોર્ટ કરવાનો છે. પરંતુ ખાણ ખનીજ વિભાગ સિવાય આ એક પણ અધિકારી ખનીજ ચોરી રોકતા નથી અને મોરબી શહેરમાં દરેક રોડ ઉપર ગુનાહિત કૃત્ય કે પ્રવૃત્તિ ઉપર વોચ રાખવા સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવ્યા છે અને આ સીસીટીવી કેમેરા નીચેથી દરરોજના માટે પચાસ જેટલા રોયલ્ટી પાસ વગરના, એટલે કે ખનીજ ચોરીના ડમ્પરો મોરબી શહેરમાંથી પસાર થાય છે, પણ હજી સુધી એક પણ ડમ્પરને ઈ મેમો આપ્યો હોય તેવું જણાતું નથી. ત્યારે પોલીસ તંત્ર તો આ ખનીજ ચોરીને ટંકશાળ ગણી રહ્યું હોય તેમ કોઈ ડમ્પર આજ સુધી રોક્યું નથી તે હકીકત છે. Report by Shrikant Patel, Morbi.